નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, 28 મે 2025ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં ઘણા મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. કેન્દ્રીય મંત્રીમંડળે 2025-26ની ખરીફ સિઝન માટે લઘુત્તમ ટેકાના ભાવ નક્કી કર્યા છે. પીએમ મોદીની અધ્યક્ષતા હેઠળની આર્થિક બાબતોની મંત્રીમંડળ સમિતિ દ્વારા 14 પાકોના એમએસપીને મંજૂરી આપવામાં આવી છે. સરકારે ઉત્પાદકોને તેમના ઉત્પાદન માટે લાભદાયી ભાવ સુનિશ્ચિત કરવા માટે ખરીફ પાકોના એમએસપીમાં વધારો કર્યો છે. ગયા વર્ષની સરખામણીમાં એમએસપીમાં સૌથી વધુ વધારો રામતલ અથવા તો કાળા તલ 820 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવામાં આવ્યો છે. ત્યારબાદ રાગી 596 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, કપાસ 589 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને તલ 579 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ માટે કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રીમંડળે 2025-26ની ખરીફ સિઝન માટે ડાંગરના લઘુત્તમ ટેકાના ભાવમાં 69 રૂપિયાનો વધારો કરીને 2369 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવાની મંજૂરી આપી છે. તેનો ખર્ચ 2,07,000 કરોડ રૂપિયા થશે. માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે છેલ્લા 10-11 વર્ષમાં ખરીફ પાક માટે એમએસપીમાં નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે.